વડોદરા તાલુકાના બાજવા ગામે બે દિવસ પહેલા પડેલા વરસાદમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. યુવકે મહિલા સરપંચ વિરુદ્ધ કોમેન્ટ કરી હતી. મહિલા સરપંચે યુવકને ફોન કરી તતડાવ્યો હતો, જેનો ઓડિયો થયો વાયરલ.
હલો, પ્રતિક બોલે?
હા.
હે, સરપંચ બોલું, રૂમલ બેન કઈ છે?
હા હા, ઉંડેરા.
હા, આ કોમેન્ટ હું લખેલી છે કાલે?
કોમેન્ટ મારે છે, ટીએનએનમાં કોમેન્ટ મારી હતી ને.
હા, મારી હતી. એટલે તું તને પૂછીને મારે નીકળવાનું ગલ્લે પડીકી લેવા?
પાણી આટલું ભરાઈ ગયું છે, અમે તો બે વર્ષથી અરજી કરેલું છે.
પાણી દૂધ ના મારી એ બહારની થઈને છે ને, મારી જો અહીંયા હરખી રહેજે, અહીંયા કરે એવું હોય તો.
હા, બહારનું કોણ છે? તું હશે બહારની, ખબર પડી?
બહારની વાળી બહુ પાછી અને
મને બહારની ના કહીશ, મેં ગારોથી વાત કરતો નહીં, ખબર પડી?
બહુ બહારની વાળી અને એને કરતી નહીં લખવામાં રાખ. અને તું તું બની જજે ને તાર આવતા આ વરસ જ છે મારું, ઊભી રહેજે અને કરજે ને.
લેવું ઊભું રહેવું હોય જ ને તો પહેલાં જ ઊભો થઈ જાય, ખબર પડી?
પચાસ વર્ષથી પાણી ભરાય છે. હા, તે ઊભી રહેજે ને.
તો ગારોથી વાત કરતો નહીં મેં.
અને અને ગારો થી બોલ ને તું ગારો દર્શન ને લીધે તો રહી ગઈ છે તું હવે પાછી.
તો એટલે દર્શન શું કરવું છે? કરમ ભાઈ, જે કરવું હોય એ.
દર્શન ની તું આજકાલની જે આઈ, તું જે કરવું હોય એ કર ને અહીં આઈને બોલ ને, મારી હોમે બોલ અહીં આઈ.
હા, મેં તો કોમેન્ટ મારીશ ને, કોમેન્ટ તો હજુ મારીશ.
હા, તે મારજે ને, મારજે ને, મારજે ને અને કરાઈ લે ને તો તમે.
હા, તો પંચાયતમાં આ કાલે પંચાયતમાં મળીએ ને રૂબરૂ, આવું છું મેં.
હા, ત્યાં આવજે ને, આવજે.
હા,
કોઈ આપણને કોઈ બીક જ નહીં, અમે કોઈથી બીતા જ નહીં.
અમને નહીં બીક, અમને નહીં બીક, ખબર પડી?
હા, અને પાછી સરપંચ આ તે તારા સરપંચ મેલજે ને અને કરાવજે.
મીકીશું ને તો ભરોસો કરીને જ તમને આપ્યો તો વોટ, ખબર પડી?
પચાસ વર્ષથી કઈ ગયો ત્યો? હે, ભરોસો પચાસ વર્ષથી કઈ ગયો ત્યો?
હા, તો બહુ મોટા મોટા વાયદા કરેલા, રોડ બની જશે આરસીસી વાળા.
બહુ પાછી કોના વાયદા? હું કોના રોડ?
તો બતાવું અરજી, બતાવું અરજી, બતાવું અરજી, બે વર્ષની પડી જ છે હજુ.
હે, અમે તો અમારી રીતે અમે કોમ કરીએ જ છે. આ તે બતાઈ ને, બતાઈ અરજી. આ તે લઈને આવજે ને દફન બધું.
હા હા, તો આ
આ દબાવવા નહીં જવાનું હોય કોઈને, અહીં કોમ કરીએ જ છે.
અમે નહીં દબાવતા, તમે ના દબાવવાનું વિચારશો ના.
બહુ પાછી અને અને પાછી તું ગલ્લે પડીકી ખાવ એટલે પડીકી ખાવા જતે તું પૈસા લઈ જાય છે મને પડીકીના.
પૈસા તો કોઈ નહીં હાલતું, અમે તમે અમને નહીં હાલ દેતા, ખબર પડી?
હા, તે ગલ્લે પડીકી ખાવા જઈએ એટલે તું અહીં આવવાનું હોય બોલાવી દે પાંડવે.
એ લોકો બે દિવસથી કેટલા હેરાન છે, તે કેટલા હેરાન છે બધા.
અહીં આવી જા, અહીં આવી જા, અહીં બેઠી છું, અહીં આવી મુખી કોમ્પ્લેક્સ ની હોમે.
હા, તે આવું છું હેડ, આવું છું, ચાલ હેડ.
તાકાત હોય તો અહીં આવી જા, ચલ પાછી.